સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબ અને gujrat રાજ્ય અધ્યક્ષ શ્રી કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન મુજબ કચ્છ જિલ્લા ટીમ દ્વારા પર્યાવરણ દિનની ઉજવણી નિમિત્તે વિવિધ વિસ્તારોમાં ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મુકેશભાઈ મકવાણાના નેતૃત્વ હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો અને પર્યાવરણ બચાવો અભિયાન કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના સ્લોગન દર્શાવતા સાઇનબોર્ડ દ્વારા લોકોમાં આ અંગે વધુ જાગૃતતા ફેલાય એવા સંદેશાઓ પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા માટે કચ્છ જિલ્લા ટીમ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી અને તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી અને કોલેજ સ્ટાફ તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના સેવાભાવી લોકોએ સહયોગ આપીને પૃથ્વી અને દરેક જીવ સૃષ્ટિ માટે ખૂબ જ જરૂરી એવા સમિતિના આ પરિવહન પર્યાવરણ બચાવો સેવા યજ્ઞને સફળ બનાવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.